જય શ્રી કૃષ્ણ. અમે બધા ભેગા થઈને હવે જશોદાને લઈને બધા તરાવા જઈએ છીએ. હાલો બધા.
બધા આવે છે.
તો આ કેમેરા પાછળનો મેન છે.
હવે જશોદામાં વાંદરું અને પનિયારી બધું બનાવ્યું હતું, એને પધરાવા જાય છે વિસર્જન કરવા. અમે ઢોલી છેક દેગામથી બોલાયા છે.
કેનાલનો રિવરફ્રન્ટ.
હવે ઉતારજે. વાંદરાને કેમ મૂકવાનો?
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આ વાંદરું બધું ધરાવીને આ કૃષ્ણને જંગલમાં મૂકવા જાય છે. ગોયણીઓ પરણેલી વહુ હોય જાય. હા જો.
પાણીનો બહુ ભરોસો નથી હો. મોટા ના થતા.
બધા આવતી સાલની રાહ જોઈને બેઠા છે.